હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યાર સુધીમાં ઉષ્મા વિકિરણ એટલે કે હીટ રેડિયેશનના એમસીક્યુના બે ભાગ જોઈએ. મેક્સિમમ આપણે એમસીક્યુ કવર કરવાનો પ્રયત્ન કરેલો છે, પણ તોય થોડા ઘણા એમસીક્યુ જે NEETમાં પૂછાયેલા બાકી રહે છે, તો એ એમસીક્યુનો આપણે આજે આપણે ત્રીજો ભાગ અને અંતિમ ભાગ જોઈએ. તો નવા એમસીક્યુમાં ચાલો સત્તરમો એમસીક્યુ શું કહે છે કે સ્મોલ ટી અંશ સેલ્સિયસ તાપમાને રહેલા સૂર્યની આર ત્રિજ્યાવાળી સૌથી બહારની સપાટીમાંથી વિકિરણ ઉર્જાનું ઉત્સર્જન થાય છે, બરાબર? તો હવે આવા તો મારે કેટલાક એક્ઝામ્પલ કરાવવા, તો પણ ચાલો વચ્ચે સૂર્ય છે, કેટલા તાપમાને છે? સ્મોલ ટી અંશ સેલ્સિયસ એટલા તાપમાને રહેલા છે અને સૂર્યની આર ત્રિજ્યાવાળી સૌથી બહારની સપાટીમાંથી, એટલે આની ત્રિજ્યા આપેલી છે સ્મોલ આર, તો બહારની સપાટીમાંથી વિકિરણ ઉર્જાનું ઉત્સર્જન થાય છે. તો કેપિટલ આર અંતરે ધારો કે આ એક ત્રિજ્યા છે, તો આ છે કેપિટલ આર. કેપિટલ આર અંતરે આવેલા ગોળાકાર સપાટીના એકમ ક્ષેત્રફળ પર લંબ રૂપે આપાત થતો પાવર કેટલો? આવા કેટલા એક્ઝામ્પલ આપણે હમણાં બે ભાગમાં કમ્પ્લીટ કરી જ દીધા છે, તો આમાં કોઈ પ્રશ્ન ન રહેવો જોઈએ, પણ થોડુંક આમાં ટ્વિસ્ટ છે, શું છે એ જોઈએ હમણાં. તો સૌથી પહેલા સૂર્યમાંથી ઉત્સર્જાતો પાવર, સૂર્યમાંથી ઉત્સર્જાતો power P is equal to sigma A T raise to four, બરાબર છે? ચાલો, તો P is equal to sigma તો બરાબર એ, એ આવશે ક્ષેત્રફળ કોનું? સૂર્યનું, તો એની ત્રિજ્યા છે સ્મોલ આર, તો four pi small R square. T તાપમાન, આનું તાપમાન આપને આપી દીધું છે સ્મોલ ટી અંશ પર સેલ્સિયસ છે, અને આપને જ ખબર છે કે આ જે પાવરનું જે સૂત્ર છે, જે સ્ટીફન્સ બોલ્ઝમેનમાં જોયું આપણે, જે આ તાપમાન છે એ કેલ્વિનમાં હોવું જોઈએ, તો આપણે સ્મોલ ટી સેલ્સિયસમાં છે, તો અહીંયા એક ટ્વિસ્ટ મેં તમને કીધો તો એ છે સ્મોલ ટી પ્લસ બસો તોતેર એની ચાર ઘાત. સમજાયું? એટલે સૂર્યમાંથી ઉત્સર્જિત થતો પાવર કંઈક આટલો છે. હવે આપણે જે કેપિટલ આર ત્રિજ્યા છે એમાંથી કેટલો પાવર લંબ રૂપે આપાત થશે, તો શું લખેલું છે? જો આર અંતરે આવેલ ગોળાકાર સપાટીના એકમ ક્ષેત્રફળ લખીએ, ચાલો, એકમ ક્ષેત્રફળ પર લંબ રૂપે આપાત થતો પાવર બરાબર? તો ચાલો, કેટલો આવશે? તો કે એકમ ક્ષેત્રફળ પર લંબ રૂપે આપાત થતો એકમ ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ આવશે આ. એટલે આ તમે જો ત્રિજ્યા કેટલી છે? તો કે કેપિટલ આર, તો એનું ક્ષેત્રફળ આવશે four pi capital R square. અને આપાત થતો પાવર, તો આમાંથી ઉત્સર્જાતો પાવર કેટલો છે? તો કે sigma four pi R square T plus બસો તોતેર ચાર ઘાત. Four pi four pi cut થઈ જાય, તો ફાઇનલી લંબ રૂપે આપાત થતો પાવર મને મળશે sigma R square T plus બસો તોતેરની ચાર ઘાત આર સ્ક્વેર. તો છે એવું કાંઈ? યસ, જમુરે, ઓપ્શન સી. જો જરા, sigma sigma R square R square T plus બસો તોતેર બાય આર સ્ક્વેર. નવું કાંઈ નહોતું, આપણે અત્યાર સુધી તો કમ્પ્લીટ કરતા હતા એ જ રીતનું હતું, પણ માત્ર ને માત્ર જો એક ચૂક થઈ જાય કે અહીંયા સેલ્સિયસ છે એ તમને મગજમાંથી નીકળી જાય, તમે કેલ્વિન સમજીને જ અહીંયા કંઈ ફેરફાર ન કરો તો અઘરું પડી રહે, બરાબર? એટલે ખાસ આવા ટ્વિસ્ટેડ એક્ઝામ્પલને પણ ખાસ ધ્યાન આપવું. ચલો, એક હજાર બસો ને સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને રહેલો કાળો પદાર્થ પાંચ હજાર એંગસ્ટ્રોમની મહત્તમ તરંગ લંબાઈવાળા વિકિરણનું ઉત્સર્જન કરે છે. જો તેનું તાપમાન હજાર અંશ સેલ્સિયસ જેટલું વધારવામાં આવે તો કેટલી તરંગ લંબાઈવાળી વિકિરણનું ઉત્સર્જન કરશે? તો તાપમાન અને તરંગ લંબાઈ એ બંને વચ્ચેનો સંબંધ ધરાવતો આપણી પાસે સમીકરણ છે જ. વિનના સ્થાનાંતરના નિયમ મુજબ લેમડા એમ ચલે છે વન અપોન કેપિટલ ટી. ચલો ને, આ જ રિલેશન ઉપરથી હું લખું તો lambda one by lambda two is equal to T two by T one. Okay, કારણ કે વ્યસ્ત પ્રમાણમાં છે ને. તો હવે આપને ખબર જ છે, લેમડા વન પાંચ હજાર એંગસ્ટ્રોમ, લેમડા ટુ મારે ફાઇન્ડ કરવાનું છે, બરાબર? કે જ્યારે હું તાપમાન ટી ટુ એટલે કે હજાર અંશ સેલ્સિયસ જેટલું વધારું છું તો કેટલો ફરક પડશે? તો lambda two as it is રહેશે. ટી વન સૌથી પહેલા કેટલું હતું? એક હજાર બસો ને સત્યાવીસ. પણ હજુ અહીંયા ભૂલ થવાની શક્યતા આવે, એક હજાર બસો સત્યાવીસ પણ છે સેલ્સિયસમાં, જેને આપણે કેલ્વિનમાં કન્વર્ટ કરવું પડે, તો પ્લસ બસો તોતેર કરવા પડે. આગળ જોઈએ, હવે શું કરીએ છીએ કે જો તેનું તાપમાન હજાર અંશ સેલ્સિયસ જેટલું વધારવામાં આવે છે, એટલે આટલું તો હતું જ, પ્લસ હજાર જેટલું પ્લસ કર્યું તો બે હજાર બસો ને સત્યાવીસ થશે, પણ સેલ્સિયસ આપણે કેલ્વિનમાં કન્વર્ટ કરીએ પ્લસ બસો તોતેર આવશે. ટૂંકમાં આ રીતની વાત થાય છે. ચાલો, લેમડા ટુને હું કરતા બનાવીશ, તો બાર બસો સત્યાવીસ પ્લસ બસો તોતેર, બે હજાર બસો સત્યાવીસ પ્લસ બસો તોતેર, આવું તો હતું જ, ઉલટાવી દીધું ને, લેમડા ટુ ને કરતા બને ગુણ્યા પાંચ હજાર થશે. ચલો સરવાળો કરીએ તો lambda two is equal to સાત ને ત્રણ દસ, પાછા દસ, ચાર ને પાંચ એટલે પંદરસો, બરાબર. નીચે જુઓ, દસ, સાત ને ત્રણ દસ, પાંચ, પચીસો ગુણ્યા પાંચ હજાર. ઓકે, ચલો બે શૂન્ય કટ થઈ ગયા, પચું પચું પચીસ, પાંચ દસ પચાસ, પાંચ દુ દસ, એટલે પંદર દુ ને ત્રીસ, એટલે લેમડા ટુ મને મળશે ત્રણ હજાર angstrom. Yes, option C. Okay, ખૂબ સરળ એક્ઝામ્પલ હતો. માત્ર વિનના સ્થાનાંતરના નિયમની જો સૂત્રની સારી રીતે સમજણ હોય તો ઇઝીલી તમે સોલ્વ કરી શકો. શું કહે છે કે ટી કેલ્વિન તાપમાને લેમડા એમ એ કાળા પદાર્થમાંથી ઉત્સર્જાતા વિકિરણની મહત્તમ તરંગ લંબાઈ હોય તો કોઈ પણ પ્રકારના લોજિક લગાડ્યા વગર તમને ચાર માર્ક્સ મળી જાય. અને તમને ડાયરેક્ટ ખબર છે આ રૂલ્સને કહેવાય વિન નો સ્થાનાંતરનો નિયમ. શું છે? લેમડા એમ ચલે છે વન અપન ટી, હમણાં જ આપણે જોયું. તો એ પ્રમાણે આ કોઈ પ્રકારની બીજા ઓપ્શન જોવાની જરૂર જ નથી રહેતી. ઓકે, ચાલો આગળનું જોઈએ કે વિનનો સ્થાનાંતરનો નિયમ ખાલી જગ્યા સાથે સંબંધિત છે. ઓ ભાઈ, શું વિનભાઈની પાછળ પડી ગયા છો? પણ કાંઈ વાંધો નહીં, આપને ખબર છે વિન સ્થાનાંતરનો નિયમ તાપમાન અને તરંગ લંબાઈની સાથે મળે છે. ભલે આપને શબ્દથી શબ્દ યાદ નથી, આ બે શબ્દ તો યાદ છે જ કે તરંગ લંબાઈ આવે છે અને તાપમાન આવે છે. જોઈએ તો આ લખ્યું છે કે ઉત્સર્જકતા અને શોષકતા સાથેનો સંબંધ. કવિ પી ગયા છે, આમાં ખોટી વાત છે. ઉત્સર્જન પામતું કુલ વિકિરણ, કોઈ વાત નહીં. આમાં કંઈક જોવો તો કંઈક એવું ઉત્સર્જિત વિકિરણ આવ્યું ખરા કે કોઈ ઉત્સર્જકના ઉત્સર્જિત વિકિરણ માટેનું ગાણિતિક સૂત્ર ખબર નહીં. ચાલો આગળ જોઈએ. કાળા પદાર્થના તાપમાન અને તરંગ લંબાઈ દીઠ મહત્તમ વિકિરણ પામતી તરંગ લંબાઈનો સંબંધ આવી ગયો, તાપમાન અને તરંગ લંબાઈ, એટલે સી પણ નથી, જવાબ આવશે ડી. બરાબર. આગળ હમણાં બે એક્ઝામ્પલ સોલ્વ કર્યા પછી આપણે ખરેખર વિનનો સ્થાનાંતરનો નિયમ આવ્યો, પણ તમને તો સારી રીતે ખ્યાલ હશે, કેમ? કારણ કે તમે મારી પાસે ભણ્યા છો. તો આગળનો સવાલ એવો છે કે નીચેના પૈકી સૌથી વધુ કાળા પદાર્થ તરીકે કયો પદાર્થ વર્તે છે? બરાબર. તો કાળા પદાર્થની ડેફિનેશન આપણે આપી હોય તો કયા રીતે આપી શકીએ કે જે પદાર્થ બધી જ મહત્તમ એવી તરંગ લંબાઈનું શોષણ કરતો હોય અથવા કે જે બધા જ પ્રકારની તરંગ લંબાઈનું ઉત્સર્જન કરતો હોય તેવા પદાર્થને આપણે કાળા પદાર્થ તરીકે વર્તીએ છીએ. બરાબર? તો આ ચાર ઓપ્શન જોઈએ તો એમાંથી ડી ઓપ્શન છે એ આ વ્યાખ્યામાં સરખી રીતે બેસી શકે કે બાકીના જે છે એ ઉત્સર્જિત તો કરે છે પણ શોષણ નથી કરી શકતું. બરાબર? અને જ્યારે અચળ તાપમાનવાળું નાનું છિદ્ર ધરાવતું બોક્સ છે એ શક્ય એવી બધી જ તરંગ લંબાઈનું શોષણ પણ કરી શકે ને ઉત્સર્જન પણ કરી શકે. આગળનો સવાલ જોઈએ કે એક સંપૂર્ણ કાળો પદાર્થ છે એમાંથી બે હજાર કેલ્વિન તાપમાને ઉત્સર્જાતા વિકિરણની તરંગ લંબાઈ લેમડા એમ જેટલી છે, તો ત્રણ હજાર કેલ્વિન તાપમાને ઉત્સર્જાતા વિકિરણને અનુરૂપ તરંગ લંબાઈ કેટલી? પાછા વિનભાઈ હાજીર હો. વિનભાઈના નિયમની મુજબ લેમડા એમ ચલે છે વન અપોન કેપિટલ ટી. ચલો, તો lambda one by lambda two is equal to T two by T one, વ્યસ્ત પ્રમાણ છે ને. લેમડા વન, તો લેમડા વન ત્યારે બે હજાર કેલ્વિન તાપમાન એટલે કે ટી વન હોય ત્યારે એની તરંગ લંબાઈ છે લેમડા એમ, તો વનની જગ્યાએ આવશે લેમડા વનની જગ્યાએ આવશે લેમડા એમ. લેમડા ટુ તો આપણે ફાઇન્ડ કરવાનું છે, is equal to T two, બીજી વખતનું તાપમાન ત્રણ હજાર કેલ્વિન. ખાસ કન્ફર્મ કરો કેલ્વિન જ છે કે સેલ્સિયસ છે, બરાબર? આગળ આપણે હમણાં જોયું એમાં આ તકલીફ આવતી હતી. ટી વન બે હજાર, બરાબર? શૂન્ય બધા કટ થઈ જાય. મારે શું મેળવવાનું છે? મારે મેળવવું છે લેમડા ટુ. તો લેમડા ટુ ને હું કરતા બનાવીશ તો લેમડા ટુ ની વેલ્યુ મને મળશે two by three lambda M. તો યસ, આવો એક ઓપ્શન ખરો. જો જરીક ઉપર નીચે થઈ જાય તો three by two lambda M આવે અને એવો ઓપ્શન એક હાજર હોય જ. એટલે હું તમને હંમેશા કહું છું કે તમારે ખાસમ ખાસ તમારા સૂત્રની સમજણ ઉપર જ વિશ્વાસ રાખવો અને એક્ઝામ્પલને સોલ્વ કરવો. ઓકે, માત્ર એક વિનના સ્થાનાંતરના નિયમ પરથી આપણે ઘણા બધા એક્ઝામ્પલ જોયા. ચાલો આગળ શું કહે છે કે સૂર્યમાંથી ઉત્સર્જન પામતી વિકિરણ ઉર્જા પૃથ્વીની સપાટી પર લંબ રૂપે વીસ કિલો કેલરી પ્રતિ મીટર સ્ક્વેર ઇન્ટુ મિનિટના દરથી આપાત થાય છે. જો સૂર્યનું તાપમાન હાલના તાપમાન કરતાં બમણું હોત તો પૃથ્વીની સપાટી પર લંબ રૂપે આપાત વિકિરણ ઉર્જાનો દર ખાલી જગ્યા kilo calorie metre square into minute. Okay, તો અહીંયા આપણે હવે બધી જગ્યાએ આપણે વિનભાઈનો ઉપયોગ ન કરી શકીએ. હવે આપણે અહીંયા ઉપયોગ આવશે સ્ટીફન બોલ્ઝમાનના રૂલ મુજબ. શું આવશે? તો કે ઈ ચલે છે ટી ફોર, બરાબર? કુલ ઉત્સર્જિત પાવર એ જ છે ને, સૂર્યમાંથી ઉત્સર્જન પામતી વિકિરણ ઉર્જા. હવે અહીંયા તમે જુઓ તો કુલ ઉત્સર્જન પાવર એટલે ક્યુ બાય એટી, આમ પણ લખી શકું. તો હવે એનો એકમ જોવો તો ક્યુ કિલો કેલરી છેદમાં એ એટલે મીટર સ્ક્વેર ઇન્ટુ ટી સમય એટલે મિનિટ. એટલે જે આ વેલ્યુ આપને આપેલી છે એ આખા ઈની વેલ્યુ જ છે. સમજાયું? એટલે ખાસ એમાં ભૂલ ન થઈ જાય એ ધ્યાન આપજો. તો E is equal to sigma E into T raise to four. પણ સૂર્યને આપણે કાળો પદાર્થ ગણીએ એટલે ઈની તો કોઈ તકલીફ નથી. સૌથી પહેલા આપણે વીસ હોય ત્યારે સમજો ને કે તાપમાન ટી છે, તો sigma into T raise to four. Okay, કાંઈ વાંધો નહીં, આટલું જ આપને ખબર છે. બીજું જોઈએ તો હવે શું કીધું છે કે સૂર્યનું તાપમાન હાલના તાપમાન કરતા બમણું હોય, બરાબર? તો હવે આપણે અહીંયા E is equal to sigma E into T raise to four હતું, એમાં આપણે ઈ મેળવવાનો છે, સિગ્મા કોન્સ્ટન્ટ છે, ઈ સૂર્ય હોવાથી વન રહેશે, અને હવે તાપમાન મૂળ તાપમાન કરતા બમણું છે એટલે ટી રેસ ટુ ફોર. ચાલો હવે બંનેનો રેશિયો લઈ લઈએ. તો રેશિયો લઉં તો E is equal to sigma two T raise to four છેદમાં વીસ છેદમાં sigma into T raise to four. Sigma sigma cut થઈ ગયા, સિગ્મા સિગ્મા કટ થઈ ગયા. ઈ is equal to વીસ ગુણ્યા બેની ચાર ઘાત એટલે સોળ ગુણ્યા ટી રેસ ટુ ફોર છેદમાં T raise to four, T raise to four, T raise to four cut થઈ ગયા. સોળ દુ ને બત્રીસ એટલે ઈ is equal to મને મળશે ત્રણસો ને વીસ કિલો કેલરી પ્રતિ મીટર સ્ક્વેર ઇન્ટુ મિનિટ, ત્રણસો ને વીસ.
ઓકે, ખાસ આમાં તમને શું આપેલું છે એ ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આપણે કીધેલું જ છે કે સપાટી પર લંબ રૂપે આપાથી, પણ તમે એકમ જોવો એટલે તમને ડાયરેક્ટ અંદાજો આવી જાય કે આપણે કુલ સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવર આપેલો છે, બરાબર? આ જે વેલ્યુ છે આખા ઈ ની વેલ્યુ છે. ઓકે, તો ઈ ચલે છે ટી રેસ ટુ ફોર, સમપ્રમાણતાનું ચિહ્ન નીકળશે, એક અચળાંક આપતું જશે, તો એ અચળાંક છે sigma into E into T raise to four, બરાબર? કાંઈ વાંધો નહીં. આપણે કાળો પદાર્થ છે એટલે ઈ વન આવશે, સિગ્મા એમનેમ રાખું છું, વેલ્યુ કાંઈ મૂકતો નથી, કેમ? કારણ કે મારે અહીંયા રેશિયો લેવો છે, રેશિયો લઈશ એટલે એમ કોન્સ્ટન્ટ તો કટ થઈ જશે, કોન્સ્ટન્ટ કટ થઈ ગયું ને માત્ર સાદુરૂપ આપ્યો તો મને જવાબ મળ્યો ત્રણસો ને વીસ. માત્ર સૂત્રની સમજણથી થાય એવો એક્ઝામ્પલ આપી દીધો છે કે પાંચસો કેલ્વિન તાપમાને રહેલા સંપૂર્ણ કાળા પદાર્થમાંથી થતા ઉર્જાના ઉત્સર્જનનો દર. તો સ્ટીફન બોલ્ઝમેન મુજબ સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવર એ નિરપેક્ષ તાપમાનના ચતુર્ઘાતના સમપ્રમાણમાં હોય, બરાબર? તો એ મુજબ આપણે તાપમાન પાંચસો, પણ ખાસ ધ્યાન રાખવાનું કે કેલ્વિનમાં છે કે સેલ્સિયસમાં છે. તો કેલ્વિનમાં છે તો કોઈ પ્રશ્ન નથી, તો પાંચસોની ચાર ઘાત, બરાબર? ખાસ ધ્યાન આપવાનું, નહીતર જો આ ખરા સમયે અહીંયા ખાલી સેલ્સિયસ આપી દે તો તમારે બસો તોતેર પ્લસ કરવું પડે, પણ અત્યારે એવું કંઈ છે નહીં, પણ તમારે ખાસ યાદ રાખવાનું છે, બરાબર? તો આ ભાગમાં, ત્રીજા ભાગમાં ઉષ્મા વિકિરણના આપણે બીજા થોડા ઘણા NEETમાં પૂછાયેલા જે થોડાક રેર કેસમાં બાકી રહેતા હતા એવા એક્ઝામ્પલ પણ આપણે પૂરા કરી દીધા. આશા છે કે તમને ઉષ્મા વિકિરણમાં એટલે કે હીટ રેડિયેશનમાં બહુ ખાસ સારી રીતે સમજ પડી ગઈ હોય. જો તો પણ કંઈ તકલીફ જણાય તો બે ઝીઝક તમે રીપીનો સંપર્ક કરી શકો છો. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો. All the very best.